Shitala Satam વાર્તા વ્રત કથા. બોલો શીતળા માત કી જય. એક ગામ હતું. એ ગામમાં દેરાણી જેઠાણી પોતાના પતિઓ સાથે અને સાસુ સાથે રહેતા હતા. દેરાણી અને જેઠાણી બંનેની એક એક દીકરો હતો, પરંતુ જેઠાણી ભારે અદેખી હતી. નાની વહુ ભલી, સીધી સાદી અને ભોળી હતી. શીતળા સાતમનું વ્રત કરવા માટે નાની વહુ રાંધણ છઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજે દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો અને રાંધતા રાંધતા મધરાત થઈ ગઈ. એવામાં છોકરો રડ્યો એટલે નાની વહુ દેરાણી રાંધવાનું પડતું મૂકીને છોકરા પાસે ગઈ અને છોકરાને ધવડાવીને ઘોડિયામાં સુવડાવતી હતી અને હાલરડું ગાતા ગાતા પોતે સૂઈ ગઈ. એ વખતે શીતળા માની એમના ઘરમાં પધરામણી થઈ. ચૂનો સળગતો હતો એ જોઈને તેઓ ગુસ્સે થયા. તેઓ એમાં આળોટ્યા અને દાઝ્યા. આથી તેમણે શાપ આપ્યો કે જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. શીતળામાં તો શાપ આપીને ચાલ્યા ગયા અને નાની વહુએ સવારે ઉઠીને ઘોડિયામાં જોયું તો એનો દીકરો બળીને ભડથું થઈ ગયો હતો. હવે એને ભૂલ સમજાઈ અને લાગ્યું કે શીતળા માતા કોપ્યા છે. આથી તે રડવા લાગીને માથું કૂટવા લાગી અને રડતી રડતી તેને સાંભળી અને જેઠાણી અને તેના સાસુ તેની આગળ દોડી આવ્યા. સાસુ પણ દોડતા દોડતા આવ્યા અને આગળ આવી અને બંનેએ જોયું તો નાની વહુએ કહ્યું કે રાતે તું ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હતી, તેથી મારી ઉપર શીતળામાં કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈને શીતળા માની પાસે જા ને તારી ભૂલ કબૂલ કરીને એમની માફી માંગ. મા તારી ઉપર દયા કરીને તારા છોકરાને સજીવન કરશે. સાસુની વાત માનીને છોકરાને ટોપલામાં લઈ ટોપલો માથે ચડાવીને નાની વહુ તો શીતળા માતા પાસે ચાલી. ચાલતા ચાલતા રસ્તામાં એક તળાવ આવ્યું. એ તળાવ પાસે ટોપલો ઉતારી નાની વહુ તળાવમાં પાણી પીવા ગઈ. ત્યાં તળાવમાંથી અવાજ આવ્યો કે બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ, તું શા માટે રડે છે? તો એ કહેવા લાગી કે નાની વહુએ કહ્યું કે શીતળામાં મારી ઉપર કોપ્યા છે, મારા છોકરાને એમણે બાળી મૂક્યો છે, માટે શીતળામાની માફી માંગવા જાઉં છું. તું શીતળામા પાસે જાય છે તો મારું પણ પૂછતી આવજે કે મારા તળાવનું પાણી પીનારા કેમ મરી જાય છે? પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો નાની વહુએ અને આગળ ચાલવા લાગી. થોડીક દૂર ગઈ ત્યાં રસ્તાની વચ્ચે બે આખલા ઊભા હતા અને બંને આખલાના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ બંને એકબીજાને માથા મારીને લડતા હતા. નાની વહુ બહુ નજીક આવી એટલે આખલા લડતા બંધ થયા અને નાની વહુને પૂછ્યું કે બેટા, તારી આંખમાં આંસુ કેમ છે? શીતળામાં મારી ઉપર કોપ્યા છે એટલે માફી માગવા જાઉં છું. તો આપ શીતળામાને અમારું પણ પૂછતી આવજે ને કે અમારા કયા પાપને લીધે અમારા ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ?
સારું કહીને નાની વહુ તો આગળ વધવા લાગી. થોડેક દૂર ગઈ ત્યાં ઝાડની નીચે એક મેલી ઘેલી ડોશી બેઠી હતી અને વારંવાર માથું ખંજવાળતી હતી. એને જોઈને ડોશીએ કહ્યું કે આવ બેટી, હું તારી જ રાહ જોતી હતી. તારો ટોપલો નીચે ઉતારીને જરા મારું માથું જોઈ આપને, માથામાં મને બહુ ખંજવાળ આવે છે. આ સાંભળીને નાની વહુને દયા આવી અને એણે ટોપલો નીચે મૂક્યો અને ડોશીનું માથું જોવા બેસી ગઈ. ઘણીવાર સુધી નાની વહુએ ડોશીનું માથું જોયું, એમાંથી ઘણી બધી લીખો અને જૂઓ કાઢી અને મારી નાખી. આથી ડોશીના માથામાં ખંજવાળ ઓછી થઈ. નાની વહુના આશીર્વાદ આપતા બોલી ડોશી કે બેટી, ભગવાન તારું કલ્યાણ કરશે અને તારી ભલાઈનો બદલો ભગવાન તને જરૂર આપશે. આમ કહીને ડોશી તો અદૃશ્ય થઈ ગઈ. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાઈ ગયો અને એની જગ્યાએ શીતળામાં ઊભા રહી ગયા. છોકરાને શીતળામાએ સજીવન કર્યો અને એ તો શીતળામાના ખોળામાં રમવા લાગ્યો અંગૂઠો ધાવીને. નાની વહુએ શીતળામાના દર્શન કર્યા અને પોતાની ભૂલ બદલ માફી માંગી. શીતળામાએ તેના માથા ઉપર હાથ મૂકી અને એક ક્ષમા આપી અને એનો હસતો રમતો છોકરો એના ખોળામાં મૂક્યો. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછ્યું ત્યારે શીતળામાએ કહ્યું કે બેટી, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી, એ બહુ અદેખી હતી. એને ત્યાં કોઈ પણ ચીજ વસ્તુ લેવા માટે આવે તો એ કોઈને પણ આપતી નહીં અને સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ માંગવા આવે તો પણ પાણી નાખીને છાશ આપે. એના પાપનું નિવારણ એ છે કે તું જો ત્યાં જઈને તળાવનું પાણી ખૂબ જ પીશ અને ચારે દિશામાં અંજલિ આપીશ અને પછી એ પાણી પીજે તો પશુ પક્ષીઓ અને વટુમાર્ગુઓ એનું પાણી પી શકશે. પછી નાની વહુએ પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું કે બેટી, એ બંને જણ આખલા ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. એમને ઘેર કોઈ આડોશી પાડોશી કોઈ દળવા ખાંડવા આવે તો એનું અપમાન કરીને તેઓને કાઢી મૂકતા, એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તો તું જો એમને જઈને એમના ગળામાં રહેલા ઘંટીના પડ કાઢી નાખશે તો તેઓ સંપીને રહેશે. આટલું કહીને શીતળામાં તો અંતર્ધ્યાન થઈ ગયા અને નાની વહુ પોતાના દીકરાને લઈ અને પાછી વળી. ચાલતી ચાલતી તે જ્યાં આખલાઓ લડતા હતા ત્યાં આવી અને તે છોકરાને એક બાજુને બેસાડીને તે આખલા પાસે આવીને આખલાની જે વાત કરી હતી ડોશીમાએ તે પ્રમાણે માતાજીએ જે વાત કરી હતી એ ઘંટીને પડ કાઢી નાખ્યા. આથી બંને આખલાઓ શાંત પડી ગયા અને એકબીજાના મિત્ર જેવા વર્તવા લાગ્યા અને ડોક નમાવીને પેલી નાની વહુનો આભાર માનવા લાગ્યા. પછી નાની વહુ તો પોતાના છોકરાને તેડીને પહેલાં તળાવ પાસે ચાલતી ચાલતી પહોંચી. તળાવ પાસે આવીને તળાવને બધી વાત જણાવી. તેણે તળાવમાંથી ખૂબ ભરીને પાણી પીધું અને ચારે દિશામાં અંજલિ ભરીને છાંટ્યું. પછી પોતે થોડુંક પાણી પીધું ત્યાં તો ચારે દિશામાંથી પક્ષીઓ પાણી પીવા માટે પશુઓ પણ આવવા માંડ્યા. પછી તળાવને નાની વહુએ આભાર માન્યો અને નાની વહુ પોતાના છોકરાને લઈને પોતાના ઘેર આવી. ઘેર આવીને એણે તો પોતાનો છોકરો સાસુમાના ખોળામાં મૂકી દીધો.
આથી તેની સાસુ તો રાજીની રેડ થઈ ગઈ. પછી આ બધું જોઈને તેની અદેખી જેઠાણીને ગમ્યું નહીં. સાસુએ તો નાની વહુને પૂછ્યું, નાની વહુ, બેટા, આ બધું કેવી રીતે બન્યું? એટલે નાની વહુએ બધી માંડીને વાત કરી. આ સાંભળીને જેઠાણીને પણ શીતળામાના આશીર્વાદ લેવાનું મન થયું અને પછી બીજે વર્ષે રાંધણ છઠ ક્યારે આવે એની રાહ જોવા લાગી. અને આમેય સમય જતાં ક્યાં વાર લાગે છે. બીજા વર્ષનો શ્રાવણ મહિનો આવ્યો અને શ્રાવણ મહિનાની રાંધણ છઠ પણ આવી પહોંચી. એટલે જેઠાણીએ પણ જોઈને રાંધણ છઠની રાત્રે ચૂલો સળગતો રાખી મૂક્યો અને જાણી જોઈને સૂઈ ગઈ. એવામાં શીતળામાં ફરવા નીકળ્યા અને ફરતા ફરતા જેઠાણીના ઘરમાં પ્રવેશ્યા અને ચૂલો સળગતો જોઈ અને તે ગુસ્સે થયા અને તેમાં આળોટ્યા અને દાઝ્યા. એટલે શીતળામાએ એ તો જેઠાણીને શાપ આપ્યો કે જેણે મને બાળી છે એનું અંતર પણ બળજો. અને સવારે જેઠાણીએ ઉઠીને જોયું તો તેનો છોકરો ઘોડિયામાં બળીને ભડથું થઈ ગયેલો. એટલે કે એ રડવા લાગી અને રડતા રડતા શું બન્યું એની બધી વાત સાસુને કરી. એટલે સાસુ એને લડ્યા અને પછી કહ્યું, જા તું પણ નાની વહુની જેમ શીતળામાને મનાવવા માટે જા, એમની વિનવણી કરજે એટલે તારો દીકરો સાજો નરવો કરી દેશે. આ સાંભળીને જેઠાણી તો છોકરાને ટોપલામાં નાખીને ચાલી નીકળી. આગળ જતાં પેલું તળાવ આવ્યું. તળાવને કિનારે ઝાડ નીચે છોકરાનો ટોપલો ઉતારીને તળાવમાં જેવું પાણી પીવા જાય છે એવું જ અવાજ સંભળાયો કે તું મારું પાણી પીશ નહીં, નહીં તો મરી જઈશ. આથી એણે પાણી પીધું નહીં. એટલે તળાવ એ પૂછ્યું એને કે તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું કે હું ગમે ત્યાં જાઉં તેની તારે શું પંચાત છે? આમ કહીને તે પાણી પીધા વગર ત્યાંથી ચાલી નીકળી અને આગળ ગઈ. ત્યાં ઘંટીના પડવાળા બે આખલા મળ્યા. તેઓ લડતા હતા પણ જેઠાણીને જોઈને શાંત થઈ ગયા અને પૂછ્યું કે બેન, તું ક્યાં જાય છે? આ સાંભળીને જેઠાણી ગુસ્સે થઈને બોલી, હું ગમે ત્યાં જાઉં તમારે તેની સાથે શું પંચાત? આ સાંભળીને આખલો કંઈ બોલ્યો નહીં. આખલાઓ અને તેને બાઈ તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતાં જતાં તેને મેલી ઘેલી ડોશી એક ઝાડ નીચે બેસેલી મળી. માથું ખંજવાળતી હતી અને જેઠાણીને આવેલી જોઈને કહ્યું, વહુ બેટા, સારું થયું તું આવી ગઈ. તે મારા માથામાં બહુ જ ખંજવાળ આવે છે. જ્યારે માથું મારું ખંજવાળી અને જોઈને આપને જોતો માથામાં લીક કે જૂ હોય તો કાઢીને આપને. આ સાંભળીને જેઠાણી તો એકદમ ગુસ્સામાં થઈ ગઈ. એણે મેલી ઘેલી કહ્યું કે મેલી ઘેલી ડોશીનું કામ કરવા હું કંઈ નવરી નથી, હું તો શીતળામાના શોધવા જાઉં છું. આમ કહીને તે તો આગળ ચાલી નીકળી. એ બહુ ભટકી પણ તેને શીતળા માતા ક્યાંય મળ્યા નહીં અને એ તો પોતાના મરેલા છોકરાને લઈ અને જેઠાણી તો પાછી આવી. દેરાણી તો ભક્તિભાવવાળી સીધી સાદી હતી એટલે એને સુખ પ્રાપ્ત થયું. જેઠાણી એના લખણોને કારણે તેનો દીકરો ખોઈ બેઠી. શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનાર સૌને ફળજો. શીતળા માત કી.